નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર.
સુરતના ઉમરા પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલ ચોરીના ગુનાનો ભેદ સુરત ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી કાઢ્યો. ફરિયાદી અમૃતભાઈ ડાયાભાઈ ભંડારી દિવાળી વેકેશનમાં પાલીતાણા અને વીરપુર મુકામે દર્શન કરવા ગયા. તે સમયે ફરિયાદીના ઘરના પાછળના વાડાના ભાગે લોખંડનો દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશ કરી ઘરના કબાટમાંથી મૂકેલા રોકડા રૂપિયા 51,000 તથા રૂપિયા 4,81,250ની કિંમતના સોનાના દાગીના તેમજ સીસીટીવી કેમેરાના રેકોર્ડિંગ માટે લગાવેલ ડીવીઆર, જેની અંદાજિત કિંમત રૂપિયા 1,000 મળી કુલે રૂપિયા 5,33,250ની ચોરી કરી ફરાર થયા હતા. ગુનાનો ભેદ ઉકેલવા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અલગ અલગ ટીમ બનાવવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચને મળેલ બાતમીના આધારે ફરિયાદી અમૃતભાઈ ભંડારીના સગા સાળા અજયકુમાર ભંડારીને સુરત પાલનપુર કેનાલ પાસે આવેલી સુમન લિપિ આવાસમાંથી ઝડપી પાડી તેની પૂછપરછ કરતા ચોરી કરેલ કબૂલાત કરી હતી અને આરોપીએ તેની સગી બહેન અને બનેવીના ઘરમાં ચોરી કરી હતી. આરોપીએ તેના જ ઘરની દિવાલ તોડી, જેમાં ઘરેણાં મૂકી વ્હાઇટ સિમેન્ટથી ચણતર કરી લીધું હતું. સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપીને ઝડપી પાડી દિવાલમાં રહેલા ઘરેણાં દિવાલ તોડી રિકવર કર્યા. કુલ કિંમત રૂપિયા 16.22.960નો મુદ્દામાલ કબજે કરી સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરી. સંવાદદાતા વિજય મકવાણા, Mumbai tarang news, Surat.
11/24ના રોજ ઉમરા પોસ્ટે વિસ્તારમાં એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલ, જે ગુનામાં મગદલ્લા ગામમાં એક અમૃતભાઈ ડાયાભાઈ ભંડારીના ઘરમાં 137.5 ગ્રામના દાગીનાની ચોરી થયેલ, જે કુલ મુદ્દામાલ 5,33,250 રૂપિયાની ઘરફોડ ચોરી થયેલ. જે ક્રાઇમ બ્રાન્ચને ખબર પડતા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ વિઝિટમાં ગયા. વિઝિટ દરમિયાન એવી ખાનગી બાતમી મળી કે આ ઘરફોડ ચોરી એમના અમૃતભાઈ ડાયાભાઈના સગા સાળા જયકુમાર ભંડારીનાઓ, જે સુમનદીપ આવાસમાં રહે છે, એમને જ કરેલાની જણાઈ આવતા એમને અહીંયા લાવી, ક્રાઇમ બ્રાન્ચની ઓફિસમાં લાવી સઘન પૂછપરછ કરતા એમને ચોરીનો ગુનો કબૂલ કરેલ છે. જે ચોરીના ગુનામાં પોતે ચોરી એટલા માટે કરેલા કે એમની એક એક્ટિવા લેવાની હતી, જે એક્ટિવામાં 20,000 રૂપિયા ખૂટતા હતા, જે એમના બનેવી પાસેથી એમને માગ્યા. એમના બનેવીએ આ રૂપિયા ન આપતા એમને ખૂબ ખોટું લાગી આવતા અને એ પોતે સાંઈબાબાનું મંદિર છે, એમાં પૂજારી તરીકે એમના બનેવી ત્યાં ટ્રસ્ટી પણ છે અને પૂજારી પણ છે. અને આ જે જયભાઈ છે એ પણ ત્યાં 5,000 રૂપિયામાં એમના બનેવી એમને નોકરી લગાવેલા છે. પરંતુ આ 20,000 રૂપિયા ના આપવાના કારણે એમને ખોટું લાગતા એમને આ ગુનાને અંજામ આપ્યો. અહીંયા લાવીને એમને પૂછપરછ કરતા મુદ્દામાલ બાબતમાં પૂછતા એમને મુદ્દામાલ એમના સુવંદીસ આવાસમાં બેડરૂમમાં જે અભરાઈ છે, અભરાઈના ખૂણામાં કાણું પાડી અને ત્યાં મુદ્દામાલ સંતાડી ઉપર સિમેન્ટથી બંધ કરી દીધેલું હતું. જે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચતા એમને જાતે આ મુદ્દામાલ બતાવી અને મુદ્દામાલ રિકવર કરેલ છે. જે મુદ્દામાલ ટોટલ 249.78 ગ્રામ એટલે કુલ્લે 16,22,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. જે ફરિયાદીને હતું કે 5,33,000 મુદ્દામાલ છે, પરંતુ એ મુદ્દામાલ 16,22,000નો ટોટલ મુદ્દામાલ રિકવર કરેલ છે અને ગુનો ડિટેક્ટ કરેલ છે.